મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લાના સુઈગામ તાલુકાના તમામ ગામોમાં ભારે પવન સાથે વરસાદ. હવામાન વિભાગના જણાવ્યા મુજબ બનાસકાંઠા જિલ્લાના સુઈગામ તાલુકાના પાડણ, ગોલપ, નેસડા, રડોસણ, મેઘપુરા, લીંબાળા તેમજ અન્ય ગામોમાં ભારે પવન સાથે વરસાદ. સુઈગામ તાલુકાના તમામ ગામોમાં ભારે પવન સાથે વરસાદનો માહોલ જોવા મળ્યો છે. ભારે પવન સાથે વરસાદના કારણે કોઈ જાનહાનિ ટળી. ખેતરોમાં દરિયાની માફક ચારે બાજુ પાણી જ પાણી જોવા મળી રહ્યા છે. ભારે પવન અને વરસાદના કારણે ખેડૂતોએ ચોમાસુ પાકમાં ભારેથી અતિભારે નુકસાની વેઠવી પડી રહી છે. સુઈગામ તાલુકાના પડાણ ગામમાં નીચાણવાળા વિસ્તારમાં પાણીની આવક વધવાથી ગ્રામજનોને સાવચેત રહેવા પાડણ ગામના સરપંચ શ્રી જણાવ્યું હતું. ગામના લોકોને કોઈ તકલીફ ન પડે માટે પાડણ ગામના સરપંચ ખડે પગે સેવા કરી રહ્યા છે. નડેશ્વરી માતાજીના ગેટ પર દરિયાની માફક ચારે બાજુ પાણી જ પાણી જોવા મળી રહ્યા છે. રિપોર્ટર વીરમાભાઈ સુથાર, પાટણ, બનાસકાંઠા.